નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ પચીસ તારીખ નવમો મહિનો બે હજાર ચોવીસને વાર બુધવારના રોજ આજની ધાણાની આપણે આવકની વાત કરીએ મિત્રો, તો ગઈકાલે આઠ હજાર ગુણીની આવક હતી, આજે સાત હજાર ગુણીની આવક છે. એટલે ગઈકાલ કરતાં ધાણાની આવક એક હજાર ગુણીની આવક આજે ઓછી જોવા મળી રહી છે મિત્રો. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, અહીંથી છાપરા નંબર કપાસ છાપરા નંબર એકમાંથી શરૂ છે. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના ધાણાના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ચૌદસો ને એકતાલીસ ચૌદસો ને એકતાલીસ રૂપિયા વેચાણા ધાણા છે, સુપર ચોખા કલરવાળા. ચૌદસો ને એકવીસ ધાણી છે મિત્રો, ચૌદસો ને એકવીસ રૂપિયાનો ભાવ થયો.
છત્રીનો વકલ છે એક.
ચૌદસો ને એકતાલીસ ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો તમે જો, ચૌદસો ને એકતાલીસ રૂપિયામાં ધાણી છે, કલર ઈગલથી સારો કલર દેખાઈ રહ્યો છે મિત્રો. ચૌદસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે આનો. તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો છે. ઈગલ કલર છે, ઈગલથી થોડોક સારો દેખાઈ રહ્યો છે એમ તો. તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. ફાયદો મિક્સમાં છે. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. તેરસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો તમે જોઈ શકો. તેરસો ને એકોતેર રૂપિયામાં એનો ફાયદો મિક્સમાં છે. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો.
તેરસો ને એકતાલીસ.
તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો આ માલનો. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલ તેરસો ને એકતાલીસમાં ઈગલ પ્લસ કલરમાં છે.
શેમાં ગયું?
તેરસો ને એકસાઠ રૂપિયામાં વેચાણું છે આ માલ. તેરસો ને એકસાઠ રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો આ માલનો તેરસો ને એકસાઠ રૂપિયામાં આ માલ વેચાણો.
એક નંબર કરજો ભાઈ.
તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ થયો. ઈગલ કલરમાં છે, ઈગલ દાણો મોટો છે, ફાયદો મિક્સમાં છે. તેરસો ને એકોતેર રૂપિયામાં આ માલ વેચાણો છે.
બારસો ને એક રૂપિયાનો ભાવ થયો. બારસો ને એક રૂપિયાનો ભાવ થયો. આમાં ડંખ જોવા મળી છે. બારસો ને એક રૂપિયામાં માલ.